રાજ્યના મુખ્યમંત્રીના સ્વાગતમાં મનપા દ્વારા મૂકવામાં આવેલા હોર્ડિંગમાં કરમસદનું નામ ન જોડાતા રચાયું ભોપાળું. ગત જાન્યુઆરીમાં આણંદ મહાપાલિકા બન્યા બાદ સરદાર પટેલની કર્મભૂમિ કરમસદના સમાવેશના પગલે ઉઠેલના વિરોધ બાદ 6 માસે સ્થાનિક નેતાઓ જાગી આણંદ મહાપાલિકા સાથે કરમસદનું નામ જોડી કરમસદ આણંદ મહાપાલિકા જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ આજે મુખ્યમંત્રીના આગમન સમયે સ્વાગત અર્થે મનપા દ્વારા લગાવવામાં આવેલા હોર્ડિંગમાંથી કરમસદનો છેદ ઉડતા મનપા દ્વારા ભોપાળું રચાયાની ચર્ચા ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે.
જય સરદાર સાથીઓ, આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આણંદની મુલાકાતે આવ્યા અને ત્યારે એમણે અને એમની પાર્ટીએ ફરી છબરડો મારી દીધો. સૌથી પહેલો છબરડો તો કરમસદ, જે સરદાર વલ્લભભાઈ પટેલનું વતન ગામ કરમસદ જે છે, એને આણંદ મહાનગરપાલિકામાં ભેળવીને નેસ્તો નાબૂદ કરી દીધું. ત્યારબાદ એમણે 4 મહિના પછી વિશ્વગુરુ પ્રધાનમંત્રીના હાથે રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરીને બીજો છબરડો માર્યો. ત્યારબાદ એમને એમની ભૂલ સમજાઈ ત્યારે એ લોકો સરદારનું સન્માન કરવાના પરિપ્રેક્ષમાં આણંદના ધારાસભ્યો, સંસદ સભ્યો ભૂપેન્દ્રભાઈને પાસે એમની જ સરકારમાં એક આવેદનપત્ર લઈને ગયા અને એમની જ સરકારમાં એમણે વિનંતી અને આજીજી કરવી પડી. એ ત્રીજો છબરડો હતો. અને ભૂપેન્દ્રભાઈએ તે વખતે વિશાળ હૃદય અપનાવી અને સકારાત્મક અભિગમ અપનાવવાનું જે વચન આપી અને નેરેટિવ બનાવ્યું હતું કે જાણે સરદારનું સન્માન એમની સરકાર જ કરે છે. પરંતુ આજે જ્યારે ફરી એ આણંદની મુલાકાતે આવ્યા ત્યારે બેનરો અને પોસ્ટરો ઉપર સરદાર ગાયબ હતા અને કરમસદ નામ પણ ગાયબ હતું. તો આ સરકાર વારે વારે વચનોથી ફરી જાય છે અને પ્રજા સાથે અને સરદાર સાથે વારે વારે દગો અને ધોકાધડી કરે છે. તો અમારી જે માંગણી છે એ હાલ પણ મક્કમ જ છે કે ભાઈ, કરમસદ અમારું ગામ સ્વતંત્ર રાખો, એની સાથે વિદ્યાનગરની આસપાસના જે ગામડાઓ છે એને પણ સ્વતંત્ર કરો, ખેતી, ખેડૂત અને ગામડાઓને બચાવો. એની જે માંગણી છે એ હતી, છે અને કાયમની રહેશે. તો અમે ભૂપેન્દ્રભાઈ સરકારને હજુ પણ કહીએ છીએ કે કરમસદને સ્વતંત્ર કરો, સંપૂર્ણ સ્વરાજ આપો. જય સરદાર.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।